નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા તાલુકા ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થતા રહી ખુશી કહી ગમનો માહોલ. વિજેતા સરપંચોને સમર્થકોએ વધાવ્યા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલી 27 ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી કાંકરી મોડેલ સ્કૂલ ખાતે યોજાઈ હતી. મતગણતરી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શરૂ થઈ હતી. જેમ જેમ વિજેતા ઉમેદવારો વિજય જાહેર થતા હતા, તેમ તેમ બહાર સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળતો હતો. વિજેતા ઉમેદવારોનો ફૂલના હારથી સમર્થકોએ વધાવી લીધા હતા. ડીજે અને ઢોલ નગારાના તાલે વિજય સરઘસ નીકળ્યા હતા. શહેરા તાલુકામાં ગ્રામ પંચાયતના ચૂંટણી પરિણામ જાહેર થયા છે. કાંકરી ખાતે આવેલી મોડેલ સ્કૂલ ખાતે મતગણતરી કેન્દ્ર રાખવામાં આવ્યું હતું. સવારથી સરપંચ અને સભ્યોના સમર્થકોનો જમાવટો મતગણતરી કેન્દ્રની બહાર જોવા મળ્યો હતો. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ થઈ હતી. જેમ જેમ વિજેતા ઉમેદવારો જાહેર થયા હતા, તેમ તેમ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. વિજેતા સરપંચો અને સભ્યોને સમર્થકો દ્વારા ફુલહાર પહેરાવીને અભિનંદન આપતા હતા. કેટલાક સરપંચોને તો ઘોડા પર બેસીને વધાવી લેવાયા હતા. શહેરા અનિયાદ રોડ તેમજ શહેરા સિંધી ચોકડીથી કોલેજ સુધી ભારે ટ્રાફિક જામ્યો હતો અને વાહનોનો ખડકલો જોવા મળ્યો હતો. સહતંત્રી મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.
મારા ગ્રામ પંચાયત સાજીવાવ તરફથી મને સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી હતી. એમાં સરપંચ તરીકે હું ઉમેદવારી તરીકે મને વિજેતા કરેલ છે, તો મારા મતદાર ભાઈઓ તથા બહેનોને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવતા દિવસોમાં કોઈ પણ કાર્ય સારી રીતે હું કરીશ અને ગામમાં સારી પ્રગતિ કરીશ. મારું.